ભરૂચ પોલીસ વિભાગ દ્વારા PM મોદીના જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન શિબિર યોજાયો છે. પોલીસ કર્મીઓએ પણ કર્યું રક્તદાન.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચમાં પોલીસ વિભાગ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ જવાનો અને અધિકારીઓ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ તાલીમ કેન્દ્રમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ શિબિરમાં પોલીસ વિભાગના અધિકારીઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રક્તદાનને મહાદાન ગણવામાં આવે છે, એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા સામાજિક ફરજ રૂપે આ માનવતાની મહેક ભાવપૂર્વક નિભાવી હતી. પોલીસ વિભાગ દ્વારા આયોજિત આ શિબિરથી મોટી માત્રામાં રક્ત સંગ્રહ થવાથી જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થઈ શકાશે.
आदरणीय प्रधानमंत्री श्री के जन्मदिन के निमित्त आज भरूच पुलिस के द्वारा भी एक ब्लड डोनेशन का एक कार्यक्रम किया गया है। इस ब्लड डोनेशन के कार्यक्रम में आज बड़ी संख्या में पुलिस बल, इसके अलावा जीआरडी, होमगार्ड, TRB और उतनी ही मात्रा में उनके परिवारजनों ने भाग लिया है। मुझे आशा है कि आज बहुत बड़ी मात्रा में यहाँ पे ब्लड डोनेशन का <clears throat> कार्यक्रम किया जाएगा और यही ब्लड का जो उपयोग जो है <clears throat> ऐसे बच्चों के लिए और जरूरतमंद लोगों के लिए किया जाएगा। Thank you.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.